તો મિત્રો અત્યારે છે ને વરસાદે થોડાક સમય માટે વિરામ લીધો છે, એટલે આપણને થોડોક ફરવાનું મન થયું અને આપણે અત્યારે છે ને દ્રોણેશ્વર મહાદેવ ડેમની મુલાકાતે આવ્યા છે. તો તમને બધાને બતાવું દ્રોણેશ્વર મહાદેવ ડેમ જે ઓવરફ્લો થઈ ગયો છે, ભરાઈ ગયો છે. તો ચાલો તમને બધાને બતાવું. તો આ જો આપણે ડેમ બાજુ પહોંચી ગયા. ડેમ આખો ભરાઈ ગયો છે. ને ઓલો છે એ બ્રિજ છે. તો હમણાં બે દિવસ પહેલા તો મિત્રો એટલું બધું પાણી આવ્યું હતું ને કે મંદિર બાજુ પાણી પહોંચી ગયું હતું. મંદિર મતલબ મંદિરની અંદર ટચ કરી ગયું હતું, એટલું પાણી પહોંચી ગયું હતું. ને અત્યારે જો સતત બે દિવસથી વરસાદ ચાલુ હતો, બે થી ત્રણ દિવસથી સતત. અને અત્યારે જો અત્યારે પણ જોરદાર પાણી જાય છે અહીંયા, કાંઈ ન ઘટે મિત્રો, એવું છે. અને સામે જે નાનું કેવું મંદિર બતાવે મારી આંગળી છે ત્યાં, ત્યાં અમારા હતિયુમાનું મંદિર છે નાનું આમ તો. ને સામે છે ને એ ભોળાનાથનું મંદિર છે, જે તમે મારા અવારનવાર વિડીયોમાં જોયા જ હશે. દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે અને એ જ નામથી આ પણ ડેમનું નામ પણ દ્રોણેશ્વર ડેમ રાખવામાં આવ્યું છે. અહીંયા પણ ઘણા બધા સ્ટોલ હતા, પણ વરસાદના કારણે એ બધા સ્ટોલ પણ હકેલાઈ ગયા છે. થોડોક તમને પાસે લઈને વિડીયો બતાવું, જુઓ તમે. જો આપણે પાસે પહોંચી ગયા છીએ ડેમની થોડીક નજીક, એનાથી નજીક આપણે જવું નથી, આપણને બીક લાગે. ભાઈ ભાઈ જોરદાર, બાકી લુક આવે તે કઈ ન ઘટે. અત્યારે બહુ પાણી છે એટલે, બાકી તો બધા અહીંયા નાતા હોય, ઓલી બાજુ છે ને અંદર, ત્યાં બધે નાતા હોય. અત્યારે વધારે પાણી છે અને ગમે ત્યારે પાણી અહીંયા વધારે આવી શકે, કઈ નક્કી ન કહેવાય મતલબમાં, એટલા માટે ત્યાં જવાય નહીં. ને હવે છે ને આપણે ઓલું જે બ્રિજ દેખાય ને ત્યાંથી તમને નજારો બતાવું કેવો નજારો દેખાય છે, અને ત્યાંથી જ તમને છે ને ભોળાનાથનું મંદિર પણ બતાવું. ચાલો તો મિત્રો છે ને જો આ બાજુથી છે ને મેં તમને કીધું એમ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે, જો અમારી આંગળી પડે ને ત્યાં. અને આ છે નદી, અને આપણે અત્યારે ઊભા છીએ ને આપણે બ્રિજ ઉપર ઊભા છીએ. જો સરસ મજાનો બ્રિજ છે અને બ્રિજથી સરસ મજાનો નજારો અહીંથી આવે છે. અને હવે તમને ડેમ બતાવું તમને બધાને. જો અહીંથી ડેમનો નજારો પણ કેવો સરસ મજાનો આવે છે, બાકી કાંઈ ન ઘટે.
ભાઈ ભાઈ કાંઈ ન ઘટે હો, એવો નજારો અહીંથી ડેમનો આવે છે, દ્રોણેશ્વર મહાદેવ ડેમનો નજારો. અને અત્યારે વરસાદ થોડોક હાવ રોકાઈ ગયો છે, વરસાદ રોકાઈ ગયો છે અને જો બાકી નજારો અહીંનો કાંઈ ન ઘટે બાકી. પછી મિત્રો છે ને આપણે ડેમેથી છે ને વાડીએ આટો મારવા આવ્યા અને ઘણી બધી નુકસાની છે મિત્રો. આપણે ડુંગળી વાવી છે તો તમને બધાને બતાવું વાડીમાં, કારણ કે સતત આમ ગણવા જઈને તો પાંચ દિવસથી સતત વરસાદ આવે છે. પચીસ તારીખથી લઈને આજે ત્રીસ તારીખ થઈ ગઈ છે. તો તમને બધાને બતાવું, અત્યારે હું મારા ખેતરમાં જ ઊભો છું અને તમને બધાને બતાવું કેટલું ઘણું બધું નુકસાન છે એમ તો, કારણ કે ડુંગળી એકદમ પાક ઉપર હોય ને, અને શું કહેવાય મિત્રો, જે ગાંઠિયા હોય મોટા થઈ ગયા હોય એ ગાંઠિયા પચકી જાય, એટલે એ ડુંગળીમાં નુકસાન ગણાય મિત્રો. જો આ બધાય ગાંઠિયા, જો આ બધાય ગાંઠિયા છે ને મિત્રો બગડી જાય. જો એટલી બધી ભયંકર નુકસાની છે આ વર્ષે. જો અહીંયા જુઓ મિત્રો, બધી ગાંઠું જુઓ તમે,
ઓમ નમઃ શિવાય.
બધી ગાંઠું છે ને મિત્રો બગડી જાય જો, કારણ કે પાણીમાં હવે આને પાણી પાવાનું જ ન હોય, એની જગ્યાએ પાંચ પાંચ દિવસ સતત પાણી પડ્યું છે, પવન આવ્યો છે, ફૂલે ફૂલ બધી પડી ગઈ છે જો. બાકી મિત્રો વિડીયો તમને બધાને સારો લાગે ને તો એક લાઈક કરી દેજો અને બને એટલો શેર કરજો, કારણ કે તમે બધા શેર કરશો ને તો જ સરકારને ખબર પડશે.